તો મિત્રો પાછા આપણે વિજાપુર આવી ગયા છે. વિજાપુર ઓમ બનનાવાળાનો પાછો આજે ફોન આવ્યો, જતો તો ગોઝારિયા શૂટિંગ માટે, પણ ક્યાં ગમનભાઈ તમારે ગોઝારિયા જવાનું નહીં શૂટિંગમાં, અત્યારે હાલ જ આવી જો. મારા બેટા કોઈક નવું લાયા લાગે પાછું હો, કારણ કે તહેવાર પત્યા તો હજી તો જપતા જ નહીં આ લોકો. તો આ ઓમ બનનાવાળા કોઈક નવું કરવાના થયા છે, નવું કરવાના થયા ખબર નહીં, પણ ઓરે હારી ગમનભાઈ એવું જ લાગે કે આ શિયાળો આવ્યો ને, મજબૂત માલ લાયા લાગે, માલ એટલે શેટર લાયા લાગે જોરદાર. તો હેરો જઈને આવો, તમને સસ્તા ભાવમાં લઈ આપીએ અને આપણે પણ એકાદું ઉઠાઈ એટલે ઉઠાઈ એટલે મફતમાં નહીં લેવાનું, પૈસાથી લેવાનું છે. હેડો ચલો. ઉત્તમભાઈ, અરે મને ગોજારે ચમ ના જવા દીધો આજે?
ઓહો ગમનભાઈ, અરે યાર તમે આવતા નહીં દુકાન ઉપર, અત્યારે દેખાતા નહીં.
તો દુકાનમાં હું લેવા આવો તો દિવાળી એ પતી ગઈ, નોરતો એ પતી ગયો, બધું પતી ગયું, હું લેવા તમે દુકાને આવું?
અરે તહેવાર પતી ગયા લેકિન હોમ બનારી ઓફર નહીં પતી ગઈ, હજી ચાલુ હે.
હું કીધું
તહેવાર પતી ગયા લેકિન હોમ બનારી ઓફર નહીં પતી ગઈ,
એટલે કોક કે તહેવાર પતી ગયા હોમ બન એટલે તહેવાર પતી ગયા એટલે
લેકિન ઓફર નહીં પતી ગઈ, ન્યू ઓફર લઈને આયા
ઓહો હો હો, એ તો હું તારું ભૂલી જ ગયો આટલા દિવસથી. તમે ચો તો હું અને તમે ચો હતા, મને તો બોલાય ના, મારે નહીં બોલું છો, નહીં બોલું છો.
અમે તો. ના ના ના, અમે બહુ
તમે મને એવું લાગે તમારે ગોટા ખવડાવવા પડે ને એટલે ઉત્તમભાઈ આવું કરે.
ના ના અમે ગોટા ખરાઈએ, ગોટા બી ખરાઈએ
તો મિત્રો ચલો ગોટા ખાઈ નાખ્યા અને કોક પાછી ઓફર લાવી દીધી જબરજસ્ત. ભક્કમ લાવ્યો ને, ભક્કમ લાવ્યો તો જ કહું ને કે ના કહું તો દરો કોક લાવ્યો છે.
એકદમ ભક્કમ ભક્કમ એકદમ ઓફર.
એ ઉત્તમભાઈ કેટલા હજી ઓફર તમે કાઢી જ નહીં એમ?
પાંચસો ના બાર વાળા, પાંચસો ના બાર શર્ટ નહીં ગાડી.
તો મિત્રો જો પાંચસો રૂપિયાના બાર શર્ટ પાછા ઓમ બંને વાળા લઈને આવી ગયા. એટલે ઉત્તમભાઈ આ તમે ચોઈ લાવો બધી આવી ઓફર યાર, તમે યાર
આ બધું કહેવાનું ના હોય.
તમારે કોઈ કહેવાનું નહીં હો, તમારે તમારા ભાઈ બંધ હોય એમને જ કહેવાનું, બીજા કોઈ ના કહેવાનું. જલ્દી આવી જાઓ. ચાલુ રૂપિયા તો સિલાઈ નહીં, કોઈ કહેતા નહીં, દુકાન વાળાને કહેતા દુકાન લોચા પડી જાય જલ્દી. જો પછી આ દોઢસો રૂપિયાથી એ પણ બ્રાન્ડ શર્ટ છે યાર હો.
આ દેડસો રૂપિયાથી સ્ટાર્ટિંગ શરૂ, એકદમ હારા શર્ટ. જો
તો જો દોઢસો રૂપિયાથી મિત્રો આ પણ ચાલુ થઈ જવાના છે. અને બીજું પણ તમે કોઈક શેટર બેટર લાયા છો કે નહીં?
સ્વેટર બી લાયા, જેકેટ બી લાયા તમારે માટે.
એવું છે?
હા
એ મેળ પડી ગયો લાગે આપણો. હા તો પેલા આ બતાવો, આ બતાવો, આવું લાયા પાસે.
હાલો, પંદરસો ની ચાર જોડી.
તો મિત્રો ફોર્મલ ફોર્મલ જોડી તમને પંદરસો રૂપિયાની ચાર મળી રહેવાની છે. તમે જુઓ ખાલી એક નંબર છે. સોરી
પહેરે બહાર નીકળો વટ પડી જાય.
વટ પડી જાય, સાચી વાત, વટ પડી જાય, વટ પડી જાય જલ્દી.
અરે
જો જો તમને બધા કલરમાં મળી રહેવાની છે. જો ભાઈ કે ગમે ભાઈ બતાવી ના જોઈ લેજો, પંદરસો ની ચાર. અને બીજું
હાલો, પંદરસો ની ત્રણ જીન્સ જોડી,
આ જો પંદરસો રૂપિયાની ત્રણ જોડી જીન્સ. મારો વાર પડશે કે નહીં પડે?
તમારે મેળ પડી જાય પડી જાય.
એ તમે વાપરી ગયા? આ ના ના મારે નહીં લેવી યાર, મારે મારે તો મારા મિત્રો લેવા આવે એટલે બહુ થઈ ગયા.
લો, એકસો નવ્વાણું થી સ્ટાર્ટિંગ ટી શર્ટ, એકસો નવ્વાણું.
આવું લાવ્યા પાછા કેટલા? T shirt તારી શું લાવો બધું આવું બધું યાર ઓફરો મને તો કયો કોનમાં.
હા હા, બધું કહેવાનું ના હોતું, તમને ખબર પડી જાય, તમે પછી લઈ લો.
હા હા આપણે તમને આપણા મિત્રો મફતમાં જેવું લઈ જાય એ જ મહત્વનું છે. તો મિત્રો જો એકસો નવ્વાણું થી સ્ટાર્ટ થઈ જવાની તો ટી શર્ટ ના બીજું કોઈક લાયા જલ્દી બતાડો.
તમે જો આ જેકેટ લઈ લો,
આ જેકેટ ઓહો હો હો, બ્રાન્ડેડ લઈને આવ્યા છો ભાઈ.
એકદમ બ્રાન્ડેડ.
સસ્તું છે, મોંઘું હે તો નહીં આવો મારા મિત્રો.
નહીં મોંઘું નહીં, સાડે ત્રણસો થી સ્ટાર્ટ હે જો સાડે છસો સુધી.
તો અમે એવું તો મિત્રો સાડા ત્રણસો થી સ્ટાર્ટ થવાનો છે સ્વેટર.
હા
જો મજબૂત ભક્કમ સ્વેટર છે ભાઈ. આમ તમે એકવાર પહેરશો ને તો અંદર તમે આમ ગરમ લાય જેવું અંદરથી અમે આગ લાગશે, આગ કાઢી નાખવું પડશે, કાઢી નાખવું. સાચી વાત ને?
સાચી વાત.
એવું પણ કાઢને ઠંડી વધારે પડવાની છે એટલે જલ્દી લઈ જજો મિત્રો.
હા, અત્યારે તો ઠંડી વધારે પડવાની.
અને સસ્તી બસ કહેતા ને કે પતી જાય કાકા, પતી જ જવાનો છે આ તો ઓમ મન. અને એમાં પાછો ગમનભાઈ વિડીયો બનાવે એટલે પબ્લિક તૂટી જ પડવાની છે કે આરે આ ટોપી વાળી આ તો.
ટોપી વાળી તમારે મારે સેફટી.
ઓહો, તો મિત્રો આ કેટલા વાળું
આ બધે એક જ રેટના છે.
એવું?
હા, સાડે ત્રણસો થી લગાવીને સાડે છસો સુધી.
તો સાડા ત્રણસો થી મોડીને સાડા છસો સુધીનો તમને સ્વેટર મળી જવાનો છે મિત્રો. દોડતા ને દોડતા પડી જાય ના, એટલે હું તો પડી જાવ તો તમે એવું ના કરતા, પડી જાવ લોચા પડશે. તમે આવી જ જજો. અને જોરદાર સ્વેટર છે ભાઈ.
લો આ હુડી બી અંદર.
અને આ ઓડી પણ જો આ મળી રહેવાની છે, આ તમને મળી જશે. આવી જ જો મિત્રો. અને કોઈને કહેતા નહીં પાછા બીજા કોઈને તમારા મિત્રોને જ કહેવાનું, બરાબર? ચલો પેલા ઉત્તમ ભજીયાનું સેટિંગ કરો. દોડો, દોડો, દોડો.
આવો આવો, બીજા સ્વેટર પર હાલો. હજારના ચાર, હજારના ચાર.
કેવું આ લેડીસો નો છે કેવું?
બધા જેન્ટ્સ ને લેડીઝ બંને.
તો મિત્રો હજારના ચારસો આ જેકેટ મળી જવાના છે. એ પણ સારું જોરદાર છે હો ભાઈ. તો મારી ભાભીઓ માટે પણ આ સ્વેટર લઈ જવા તો તમે લઈ જઈ શકો છો. હજાર રૂપિયાના ચાર જો જોરદાર છે.
લો બધા પહેરે એમ તો ચાલે.
ભાભીઓ પહેરન, ભાઈ એ પહેરન, ભાઈ બધા પહેરન. તો તમને ગમતા હોય તો લઈ જ જજો ભાઈ. તમે પહેરશો તો ચાલશે ને, ભાભી પહેરશે તો ચાલશે ને, આપણે મમ્મી પપ્પા પહેરશે તો ચાલશે ને, છોકરો આપણો હશે એ ચાલશે. પણ આ હજારના તમને
ચાર હજારના ચાર.
સાચી વાત કયો ને, ગપ્પા ના મારે પછી પછી મને કહેતા નહીં પછી હું.
સાચી વાત, ગપ્પા નહીં મારવાના. હજારના ચાર નહીં.
તો હજારના ચાર મળી રહ્યા છે, વજનદાર છે ભાઈ. જો તો આવી જ જજો. અને એડ્રેસ તો તમે જોયેલું જ છે, કારણ કે ગમનભાઈના વિડીયો જોવો એટલે બધી ખબર પડી જ જાય. કેમ કે મામલતદારની કચેરી અને પેલી રેલવે સ્ટેશન, નવી રેલવે સ્ટેશન બની છે ને, એક એ રેલવે સ્ટેશનનું પેલો ગેટ છે ને, એ આનું ઓમ ના જોશો ને એટલે સીધી મોટા અક્ષરે ઓમ બનના છે દુકાન. આવી જ જજો અને વિડીયોમાં બને રહેજો. અરે સજી
હજે છે પેન્ટ તો બતાવીએ નહીં તમને યાર, હજે છે.
હજી સર એટલે કેટલું સર હેરો દોરા જલ્દી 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 ઓફરો ઓફરો
આવો આવો, લો લો. હજારના ચાર પેન્ટ, હજારના ચાર.
ચલા. તો મિત્રો હજારના ચાર પેન્ટ તમને મળી રહેવાના છે. જો ફોર્મન જોરદાર પેન્ટ છે ભાઈ. તો તમે જો અઢીસો રૂપિયાનો એક પેન્ટ થયો છે, જો બારસો રૂપિયાના ત્રણ પેન્ટ મળી રહેવાના છે.
હા, બારસો ના ત્રણ.
એ પણ જોરદાર બ્રાન્ડેડ પેન્ટ છે ભાઈ. તો એકવાર તમે ઓમ બંનાની તમે મુલાકાત જરૂર લ્યો. જે મારા ભાઈઓ આવ્યા છે તો બરાબર છે, પણ જે નવા છે એમના માટે કહું છું એકવાર આવો, તમે ગમે ના ગમે એ બે નંબરની વસ્તુ છે. શું કેવું?
હમ જોવાય પણ આવો.
આના જોવા એ પણ આવો, જોવા પણ આવો. મને ખબર છે તમે જોવા આવશો ને એટલે એક હા આ પણ બારસો ના ત્રણ છે, બરાબર ભાઈ.
લો આઈ બાર બારસો ના ત્રણ.
અને બધી જોરદાર ઓફરો છે. અને આપણા ઓમ બંનાવાળા ભાઈ ખરેખર ઓફરો લાયા છે આપણા તાલુકામાં, એટલે મજા આવી જઈએ. કારણ કે શું છે, ઘેર ઘેર નવા લુગડા પહેરતા થઈ ગયા મારા ભાઈઓ, ખબર તમને?
બધા બધા.
બધા પહેરતા થઈ ગયા. ચમ ઓમ બંનાવાળા સસ્તો લુગડો લાય ને એટલે બધી જગ્યાએ સસ્તો થઈ ગયો પાછો.
હમ હમ
બધા માર્કેટનો નહીં હો, પાછું તમને કહી દઉં.
હા, તમારે જેટલા નહીં નહીં
હા હા, તમારી જિલ્લો નહીં. તો જો મિત્રો, આ પણ જીન્સ છે, આ પણ તમને મળી રહેવાના છે પંદરસોમાં ત્રણ.
પંદરસો માં ત્રણ ત્રણ બેગી બેગી પણ છે જો.
તો બેગી પેન્ટ છે જો ભાઈ, અને આવી જ જજો બરાબર, કોઈની રાહ જોશો ને અને પછી તમને ના ગમે તો કોઈ વાંધો નહીં, પણ એકવાર તમે ઓમ બંડાની મુલાકાત લેજો. અને મારી પાસે એક લોચા પડ્યા જબરજસ્ત, જે પણ મારો વિડીયો જોઈને આવે ને ઉત્તમભાઈ કહેજો કે ગમનભાઈ વિડીયો જોઈને આવ્યા છે, તમને બેનિફિટ થશે. કેમ કે હવે બધા આપણા વિડીયો બનાવવાવાળા ઘણા આવે છે, બધા એમ કહે છે કે ભાઈ અમારો વિડીયો જોયા, પણ તમારે મારું નામ દેવાનું છે, મારો વિડીયો જોઈને તો મારું નામ દેજો, તો ઉત્તમભાઈને લાગશે કે ગમનભાઈનો વિડીયો જોઈને આવ્યા છે.
હા, બોલવાનું કે તમારે ગમનભાઈનો વિડીયો જોઈને આયા,
હા, તો તમને કોક ના કોક વધારે કપડો લેશો તો ગિફ્ટ આપી દેજો.
ગિફ્ટ આપી દેવાનો.
ફાઇનલ ને મારો વિડીયો જોઈને તમને ગિફ્ટ આપશે બરાબર.
તમારો વિડીયો જોઈને આવે ગિફ્ટ આપી દેવાનો.
સારામાં સારી તો તમારે આવી જ જવાનું છે અને વિડીયોમાં બને રહેજો અને જોરદાર મોજ કરાવવાની છે. અને હવે પછી મુદ્દાની વાત ઉપર આવો, બચ્ચોનું કેટલા રહ્યું પછી
ના ના, ચાલો ચાલો, ભજીયા ખવારી દો બાર. હા,
તાન મિત્રો મુદ્દાની વાત તો કરવી પડે ને. લેડા દોરા પડી જવા દો કરા.
ચાલો ચાલો.